પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સ્પોર્ટ મીટ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી એ પત્રકાર પરિષદમાં આ સ્પોર્ટ મીટ 2024 વિશે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું.
આપણા પશ્ચિમ કચ્છની અંદર જે રેન્જ આપણી છે, એ રેન્જની અંદર આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબને જે પ્રેરણાથી એક સ્પોર્ટ મીટ 2024નું પશ્ચિમ કચ્છ પોલીસે આયોજન કર્યું છે અને આ સમગ્ર સ્પોર્ટ મીટનું સુપરવિઝન અને એની પાછળ સતત મહેનત આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ કરી રહ્યા છે. સાથોસાથ તમામ અધિકારીઓ, તમામ પોલીસ કર્મચારીઓ આ સ્પોર્ટ મીટને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. સદર સ્પોર્ટ મીટ આપણા પશ્ચિમ કચ્છના જે સરહદી અને કોસ્ટલ વિસ્તાર છે, એ સમગ્ર આપણા ગુજરાતનો જે આ રેન્જનો કોસ્ટલ વિસ્તાર ના ગ્રામજનો આપણા પોલીસ અને અન્ય એજન્સીઓ સાથે વિશ્વાસ સંપાદન કરે, સાથોસાથ એની કર્તવ્ય નિષ્ઠાનું પણ એને અહેસાસ થાય અને એ દેશ પ્રેમની અંદર દેશનું કાર્ય કઈ સારી રીતે કરી શકે, સીમાની સુરક્ષા માટે, કોસ્ટલની સુરક્ષા માટે, એના માટેનો આ કાર્યક્રમ છે. સદર કાર્યક્રમનો મુખ્ય હેતુ આપણા પશ્ચિમ કચ્છની અંદર જેટલી પણ સીમા સુરક્ષા, આપણા સરહદની સુરક્ષા તેમજ પ્રશાસનની જે જવાબદારી છે, એ તમામ સરકારી, કેન્દ્રીય સરકારી અને રાજ્ય સરકારી એજન્સીઓ વચ્ચે સંકલન કેમ થાય, સારું વધુ એને પરસ્પર એકબીજાની ઓળખ થાય, એકબીજાના કાર્યોમાં એકબીજી એજન્સીઓ કઈ રીતે ઉપયોગી થાય અને વધારે સારી રીતે સીમાની સુરક્ષા કરી શકાય, એ માટેનું પણ આ સ્પોર્ટ મીટ 2024નું લક્ષ્ય છે. સાથોસાથ આ સ્પોર્ટ મીટની અંદર પોલીસ પરિવારને પણ સામેલ કરવામાં આવ્યો છે. આ સ્પોર્ટ મીટ 2024ની અંદર તમામ સિનિયર સિટીઝનો, તમામ ગ્રામજનો, તમામ શહેરીજનો અને વિવિધ પ્રકારની સરકારી એજન્સીઓ, સ્કૂલ, કોલેજ અને આપણા જે વિવિધ સંસ્થાઓ છે, વેપાર છે, આપણા જે ડૉક્ટર, એન્જિનિયર અને પ્રેસ મીડિયાને પણ ટીમ્સ બનાવી અને આપણી સાથે સ્પોર્ટમાં ભાગ લેવા માટે તમામને ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. આ સાથોસાથ આ સમગ્ર વસ્તુને સંકલન કરી શકાય એ માટે 11 તારીખે મેરેથોન દોડનું પણ આયોજન કર્યું છે. આ મેરેથોન દોડની અંદર પણ તમામ શહેરીજનો, ગ્રામ્યજનોને આપણે વધારે મોટી સંખ્યામાં જોડાવા અપીલ કરી છે. આની સાથે જે આપણા પાટણ, બનાસકાંઠા, પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છના અખંડ ભારત પોલીસ મિત્ર, આપણું ભારતનું જે છેલ્લી બાઉન્ડ્રીનું ગામ કુરણ છે, ત્યાં ભેગા થવાના છે. આ લોકોને, અખંડ ભારત પોલીસ મિત્રોને આપણા એક અલગ પ્રકારના યુનિફોર્મ અને કોડ આપવામાં આવ્યો છે. એને લોગો આપશો અને એને પોતાને અહેસાસ થાય કે અમે પણ આ દેશની સુરક્ષા માટે પોલીસને શું મદદ કરી શકીએ, અન્ય એજન્સીઓને શું મદદ કરી શકીએ, એ હેતુ સાથે આપણા મહેરબાન આઈજીપી શ્રી, આપણા તમામ ચાર જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબો, આપણા મહેન્દ્ર બગડિયા સાહેબ અને આપણા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ શ્રી ઉપસ્થિત રહી અને અખંડ ભારત પોલીસ મિત્રને સંબોધન કરશે, એના આત્મવિશ્વાસમાં વધારો કરશે. આ અખંડ ભારત પોલીસ મિત્રો છે એ કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં પોલીસ અને પ્રજા વચ્ચેનો સેતુ બનશે અને એક નવી જ દિશામાં આપણે આપણા રેન્જના જિલ્લાને, ચારેય જિલ્લાઓને કઈ રીતે સરહદી વિસ્તારની સુરક્ષામાં આગળ વધારી શકીએ એ માટેના આયોજન રૂપે આપણે સ્પોર્ટ મીટ 2024નું આયોજન કરેલ છે. જેની અંદર ફરીવાર હું રિપીટ કરું છું કે અલગ વિવિધ પ્રકારની કબડ્ડી, વોલીબોલ, ક્રિકેટ, એથ્લેટ્સ રમતો, જેમાં દોડ આવશે, ઊંચી કૂદ આવશે, બરછી ફેંક, ભાલા ફેંક અને વિવિધ પ્રકારની આ રમતોમાં આપણા ગ્રામ્યજનો અને શહેરીજનો ભાગ લે એ માટે આપણા એસપી સાહેબે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે. અને તારીખ 9, 10 અને 11, 3 દિવસીય આ કાર્યક્રમ છે. જે આપણા ટાપુઓ આવેલા છે, દરિયાઈ ટાપુ, ત્યાં પણ વોલીબોલની આપણી ટીમ ત્યાંના ગ્રામ્યજનો, નજીકના ગ્રામ્યજનો સાથે જઈ અને રમશે. જે